lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 10/10/2024ને ગુરુવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પહેલેથી પોતાના નક્કી કરેલા કામો પર ધ્યાન આપવું અને આજે પોતાના ગુરુના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા વાણી, વ્યવહાર, વર્તનથી કોઈક વડીલનું અપમાન ન થાય. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના મોસાળ પક્ષ અને સાસરી પક્ષના સંબંધોમાં જો કોઈ કચાશ રહેલી હોય તો એને સુધારવી જોઈએ અને એ સંબંધોને મજબૂતાઈ આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ, મન દુઃખ, મતભેદ કંઈ પણ કરવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. કેસરનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. કેસર ન હોય તો હળદરનો ચાંદલો જરૂર કરજો. શું નથી કરવાનું? આજે મિત્રો કોઈ પણ જગ્યાએ નોકરી કરો, વેપાર કરો, ગમે તે કરો, ત્યાં ધંધાકીય હરીફાઈ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે જીભ, ગળું, દાંત આ બધા ભાગો પર ધ્યાન આપવાની જરૂરિયાત છે. અહીંયા આજે નાની મોટી ખરાબી આવવાની શક્યતાઓ છે, તો એની પર ધ્યાન અવશ્ય આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે માંસ, મચ્છી, શરાબ આવા ખોરાકનું સેવન કરવાનું નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ અને ભગવાન શિવને ચંદનનો લેપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ગરીબ તમારી સામે હાથ લાંબો કરે, ભલે સહાય નહીં કરતા, પણ એનું અપમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાની કિંમતી વસ્તુઓની સાર સંભાળ રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે ખાસ તમારા ઘરના સભ્યો સાથે મનમોટાવ નથી કરવાનો. તુલા રાશિવાળાએ આજે શું કરવાનું? તુલા રાશિવાળાએ આજે પોતાના મોજ શોખ પર કંટ્રોલ કરવાનો, ખોટા ખર્ચા ઉપર કંટ્રોલ કરવાનો. શું નથી કરવાનું? મિત્રો, તમારી પોતાની અંગત વાત આજે તમારે કોઈને કહેવાની નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ, આજે જો તમારા ઘરે કોઈ વડીલ મહેમાન આવે 50-60 વર્ષની ઉંમર હોય ને એ કોઈ વ્યક્તિ મહેમાન તરીકે આવે તો એની આગતા સ્વાગતા જરૂર કરજો અને એને મોઢું મીઠું કરાવ્યા વગર મોકલતા નહીં. આજે તમારા માટે આ ગુરુના આશીર્વાદ સાબિત થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરી પર, ધંધા પર કે છૂટક વેપાર કરો છો ત્યાં ગેરહાજર નહીં, ચોક્કસ જજો અને કામ કરજો. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે બેસનમાંથી બનેલી વાનગી, ફરસાણ, મિષ્ટાન ગમે તે બનાવો, પણ બેસનમાંથી બનેલી વાનગી તમારે કોઈ અંધ વ્યક્તિને જમાડવી જોઈએ, તો આજે તમને બહુ જ સરસ ફાયદાઓ વેપારમાં થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી દૂર જવાનું નથી. makar રાશિવાળાએ આજે શું કરવું છે? makar રાશિવાળાએ પણ આજે ખૂબ સરસ કામ કરવાનું છે. makar રાશિવાળાએ આજે જલેબી જેવું મિષ્ટાન કોઈક મજૂરને ખવડાવવું જોઈએ, એનાથી તમને ફાયદો મળે, શનિની કૃપા મળે, ગુરુની સહાય મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા સહકર્મી પર ગુસ્સો નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન વિષ્ણુનું પૂજન કરવું જોઈએ, ભગવાન પાસે આશીર્વાદ માંગવા જોઈએ. પીળા ફૂલથી આજે તમે શનિનું પૂજન પણ કરી શકો. તમારો પનોતીનો બીજો પાયો ચાલી રહ્યો છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ નિંદા નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ છે ને આજે ગાયના દૂધમાં કેસર અથવા હળદર નાખી ને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરી ને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્યોર લેધરમાંથી બનેલી વસ્તુ શરીર પર પહેરવી નહીં, લોખંડ પણ નહીં પહેરતા આજે. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.